કોબી ઓબીનું કામ ચાલુ છે અહીંયા. સાહેબ આવી ગયો. તો મિત્રો આ કાચબો છે. મિત્રો આપણે મંદિરમાં આવી ગયા છે. મિત્રો આપણે બધા જમી લીધા અને સામે ફોર વ્હીલ આવે છે. રાજભા ગઢવીને જોવા માટે આવી ગયા. કેમ છો બધા મિત્રો? તો આપણે નવો વિડીયો લઈને આવી ગયા છે. તો વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે અટાણે અત્યારે આપણે આવી ગયા છે રત્નેશ્વર અને આપણે મોટી બોટી છે, આ બધું ગોડાઉન છે. તો વિડીયોને આપણે છેલ્લે સુધી જોજો અને વિડીયોને કમેન્ટમાં બધું લખી દેજો તમને જે સારું લાગ્યું એ. કોબી ઓબીનું કામ ચાલુ છે અહીંયા. કોબી ઓબી મોળે છે તો આપણે મોળવા લાગીએ ફટાફટ. ને તમે જો બેકગ્રાઉન્ડ છે બધું, આ એક નંબર બેકગ્રાઉન્ડ આવે છે. અને આજનું વ્યૂ છે, નાળિયેરી બાળીનું એક નંબર છે.
તું શું કહે મને?
અને હું તમને બીજું પણ બતાડું. આપણે આમાં કોબી બોબી બધું મોળીએ. હા તમે જો સાપરું છે આ બધું. અને તમને વ્યૂ બતાડું કેમ લાગે, એક નંબર છે. તમે જો. અને આ જિજ્ઞેશભાઈ છે, અટાણે કોબી મળે છે. અટાણે આપણે રત્નેશ્વર છે અને આપણે મેળા બેળા જાઉં આગળ થોડોક સમય થાય પછી. અને અટાણે અમે કોબી બોબી બધું સુધારીએ. જિજ્ઞેશભાઈને બધા લાગી ગયા છે અટાણે. તમે કોબી બતાડું, આ બધી કોબી છે એટલે મોળવાની છે. આ ગાજર ને સીભડી ને બધું છે. ના ભાઈ મોળવાનું કામ ચાલુ છે અહીંયા.
હા તો બી નો નીકળે આમાંથી.
હવે અહીંયા રહેવા દો નહીં, રમવા જો અહીંયા.
કેને હું સ્પીડ વધારું. હવે શું છે, બગડી ગયો કામકાજ બધું. પેલા
ગણપતિ લેવા દેવા દે.
એ વસ્તુ જ આખી અલગ છે દીપાઈ, તમને ખબર ન હોય હજી.
બરોબર.
આવું કા? તમે આવો અરવિંદને પૂછજો, અરવિંદને ખબર હશે.
એ પણ તને કહું, એ હું એક પિત્તળ નો લેવા ગયો ને, મેં કીધું આ પિત્તળ નો કાઢ, તો એને ભાવ કરાવ.
હા હા હા.
મેં કીધું આનો શું ભાવ છે? મને કીધું આના સાડી આઠસો રૂપિયા ભાવ છે.
આ લહણ ફૂલવાનું કામ ચાલુ છે.
બરોબર યાદ ચડે એટલે કે બેન ઓલા ગણપતિ
દુનિયામાં ખબર હોય.
ઉપાડી લઈ.
આ લહણ છે.
હવે એ પછી લઈને અહીંયા દેવા આવે એટલે ના અમારા લગભગ ત્રણ ચાર ગણપતિ વ્યાજી.
આ એટલું સલાડ કપાઈ ગયેલું છે.
પછી બાપુ કહે શૈલે યાર તું દેતા તો યાદ ક્यों नहीं रखता? मैं तेरे को बोलता हूँ इसीलिए यार. ये कि साले ये हरामी की औलाद होती है ब्राह्मण पंडा है पंडा. તારી ઘરે નથી? તું કેટલા ના ઘણા ના ઉપાડી ગયો ઘણ.
એને સરી જાય, તને ખબર છે?
હું છે જરી હું છે?
એને ને તને
લા ના, હોટલું સાહેબ, ગેસ્ટ હાઉસ ને એની મને કઈ ઘટે નહીં એમ.
હોટલ મચ્છીનો ધંધો મચ્છીનો ધંધો એક ભાઈ મચ્છીનો ધંધો કરતો ને બીજા ઓલા કીડિયા કામ કરતા.
આ ધજાવાળા ધજા ઉછળાવે છે, કેટલા કેટલા રૂપિયા કામે એ.
મેં કીધું મારા હારા આ બધા
સુરતમાં ન આવતા એના
તો મિત્રો સાહેબ આવી ગયો
કીધું કીધું તો ખરી, આવે તો
તો ત્યારે પી લઈએ. ના કેટલી છે? તો મિત્રો તમને કાચબો બતાડું, કેમ કે આગળ મેં જોયો એટલે તમને બતાડું. તો મિત્રો આ કાચબો છે, કાચબો સીબડાને ગાજરને ખેસ. અને આ એની પ્લેસ છે બધી, રોટલા બોટલાને પાણી માણીને સુવિધા મસ્ત છે. હું તમને આડે ભોજનાલય બતાડું, ભોજનાલય લઈ છે અહીંયા રત્નેશ્વર આપણે મંદિર છે ત્યાંનું. તો ચાલો બતાડું તમને. અંદરનું ભોજનાલય છે. મિત્રો તમે કાચબો જો, કાચબો અટાણે હાલે એને બારો કાઢી લીધો છે આપણે. કાચબાને તમે હાલ જો એક નંબર. કાચબો મોજીલો હે, તમે કેમ આટા મારે.
આવડી નેવરી બજાર.
અહીંયા બધા બેઠી ગયા છે બધું મોળી મોળીને. આ નેવરી બજાર આપણા ગામના છે બધા.
ફાકા મારે, ફાકા મારે
ને
જેમ ફાવે એમ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આ ભાઈને બહારથી ફોન આવે તે જો જાય અટાણે ઊભા થઈને.
અમે પીએમ નો ફોન આવે છે.
પીએમ નો ફોન આવે, કંઈક કંઈક સીએમ નહીં આવે, આવ્યા કરે. આ બધા ઓટીએ બેસ.
બહુ આમ ઉતારતો નહીં. આ છે અમારા ગામના ખિલાવ.
હમ હજી આવે છે તમારા ગામના ખીલાઓ બધા.
ખિલાવ
આમથી જો આવે બધા ખીલા પાલટે.
ખીલ્યું.
તમને હવન બતાડું ને હવન કુંડ અટાણે ચાલુ છે હવન, અને હું તમને બતાડું અંદરનું બધું વ્યૂ.
મિત્રો, આપણે મંદિરમાં આવી ગયા છે અને મંદિરનું વ્યૂ છે, આવું બધું વ્યૂ આવે છે અને તમને ભગવાન બતાડું. મિત્રો, અહીંયા બેઠક છે તે બધા મિત્રો અહીંયા બધા બેઠે અને નાળિયેર બાળેલીનું છે, સાયો મસ્ત આવે અને વાતાવરણ ઠંડુ રહે છે એટલે બધા અહીંયા બેઠે. અને આપણે પાસે કોબી બોબી મોળવા જઈએ, કેમ કે પાછું જમવાનું બનાવવાનું થશે એટલે આગળ બના બધું કરી લઈએ, કોબી વોબીને કાપી લઈએ. જિજ્ઞેશભાઈ એકલા જ કાપે એટલે આપણે થોડોક હાથ બતાવીએ. તો હાલો, હા તમને કયું ઝાડું દેખાય કોમેન્ટમાં લખી દેજો, મને ખબર નથી, તમે કહેજો. અને આપણે આ સાપરું છે. અને શૈલેષભાઈ આવી ગયા ગોઠવા જ જશે. મિત્રો, આપણે બધા જમી લીધા, આ બધા જમે છે હજી. અને અમે કાઉન્ટર છે, તમને નહીં દેખાતો હોય બતાડું તમને. આ કાઉન્ટર છે અને આજે બધા જમે છે.
માથું હેઠું રાખની.
અને ભવેશભાઈ પૈસા દેખાડે છે.
તમારું નામ ભવ્યેશ છે?
ના ના,
વીર લાની બરફ ખાઈ.
આ બધા જમી જમીને બધા બેસી ગયા છે.
ઓલી વખતે ખબર છે આપણે કનમાં નાવા ગયા હતા ગાદી બગ્ગા
બંધ. તો મિત્રો, આપણે આવી ગયા છે મેળામાં ને આપણા ગામના છે બધા.
ખીલા.
અને સામે ફોર વ્હીલ આવે બ્લેક, વાહન ને વાહન ને મોટા મેરે ઓછા મેરે. આ બધો મેળો છે, અત્યારે બધી કામગીરી શરૂ છે. અને
અટાણા બધા ખીલા જ દેખા હે.
તમે જો એક નંબર મેળાની બધી આયોજન સારું એવું છે. આખલે કે મોટું એવું કઈ આયોજન નથી, નાનું છે.
આ દુકાન તો દેખાય ઓલા ભરાની.
આ બધી દુકાનો ને બધું છે. અને જિજ્ઞેશભાઈ બધાની સાઈડ લેસ. આ બધી દુકાનો છે મોટી મોટી, આખલે દુકાનો જ છે.
ખાલી દસ, ખાલી દસ. વાહ, कितने तेजस्वी लोग हैं हमारे पास।
હા તમે જો ને પોલીસ વાળા આવી જાય તો આપણે કદાચ મોબાઈલ મૂકી દઈએ, નકર ઝાપટા પડી જાય. હા તમે જો એક કિલોમીટર સુધી મેળો છે લાંબો. આમે ઈકો આવે ને ગમે ના જીકો. તો મિત્રો અહીંયા આપણો મેળો આગળ પૂરો થઈ જાય તો સાની મનીના વાળી લઈએ. વહે ગાડી આવે છે તો શાંતિ રાખીએ, અગર ઠોકાઈ જાઉં તો પછી કોઈ ભેગા નહીં થાય. તો like and subscribe to my YouTube channels. તો મિત્રો આપણે પાછા આવી ગયા રત્નેશ્વર અને આ તમે આજનો વ્યૂ છે.
નદી.
નદી બધીને કાંઈ ઘટે નહીં. અને પાછા આપણે રત્નેશ્વર આવી ગયા છે. જિજ્ઞેશભાઈ ગાડી હાકે છે, પણ એક કાંટા હાલતા નથી. બળતણ બળતણ ને આપણે રત્નેશ્વર છે આવી ગયા છે આપણે પાછા. મેળામાં આટો બાટો મારીને આવે છે. મેળો તાકાતી છે, એક કિલોમીટર સુધી છે લાંબો. અને હવાનું બધું ચાલુ છે. અને પાછા આપણે ગાડી મૂકી દઈએ તો સારું લાગે. જિજ્ઞેશભાઈએ ગાડી પાર્ક કરી દીધી.
ક્યાં નામ હે આપકા?
આ ધોવા બોવાનું કામ હાલે. બધા જમી વમી લીધું, પછી બધા નીકળી ગયા.
તારા પપ્પા છે ને? તારા પપ્પા છે ને? કેમ ભાઈ મોટી?
ના તો બધું ધોવાઈ ગયું, થોડુંક રહ્યું છે હવે. તો હવે આડી ધોવાઈ જાય, તમે નીકળી જાય ને અમને આડી નળી પકડાઈ દે. તો મિત્રો આપણે રાજભા ગઢવીને જોવા માટે આવી ગયા છે અને આપણે સાંજનો આપણે રાત પડી ગઈ અને આવી ગયા છે, તમને બતાડું. તો મિત્રો અમે ડાયરામાં આવી ગયા છે અને બધા બેઠી ગયા છે. આ બધા લોકો બધા આવી ગયા આગળ.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।